નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અમેરિકાએ રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદ્યું છે. રશિયા અને યુક્રેન યુદ્ધ શરૂ થયા પછીથી અમેરિકાએ પહેલીવાર રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની ખરીદી કરી છે. મળતી માહિતી અનુસાર અમેરિકાએ ખરીદેલું 35 લાખ ડોલરનું ઓઇલ ત્યાં પહોંચી ગયું છે. અગાઉ અમેરિકાએ રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ નહીં ખરીદવાનો નિર્ણય લીધો છે. જો કે ભારતે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાનું શરૂ રાખ્યું હતું, ત્યારે શરૂઆતમાં અમેરિકાએ ભારતને ધમકી આપવાના પણ પ્રયત્નો કર્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રખ્યાત ઉદ્યોગપતિ આનંદ મહિન્દ્રાએ સ્માર્ટફોનના વધતા ઉપયોગ વિશે એક રસપ્રદ ફોટો શેર કર્યો છે. જ્યારે ટાઇટેનિક જેવું જહાજ દરિયામાં ડૂબી રહ્યું હોય ત્યારે તેમાં સવાર તમામ લોકો આ દ્રશ્યોને પોતાના ફોનમાં કેદ કરવાનું વ્યસ્ત હોય છે. વધુમાં તેમણે કહ્યું છે કે જો આજે ટાઇટેનિક જહાજ ડૂબી ગયું હોત ને તો આ જ બન્યું હોત. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પર મધ્યપ્રદેશના નવા મુખ્યમંત્રી મોહન યાદવે જણાવ્યું છે કે અમે બાબા મહાકાલના શહેરમાંથી તેમના પ્રસાદ માટે 5 લાખ લાડુ મોકલવા માટે જઈ રહ્યા છે. તેમણે કહ્યું છે કે અમે ભાગ્યશાળી છીએ કે અયોધ્યા બોલાવી રહી છે અને ભક્તો જઈ રહ્યા છે. તે દ્રશ્ય હવે જોવાનું રહ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂંછમાં આતંકી હુમલો, સર્ચ ઓપરેશન શરૂ. જમ્મુ કાશ્મીરના પૂંછમાં સેના ઉપર આતંકી હુમલો થયો છે. માહિતી મુજબ પ્લાન ઘડીને તૈયાર બેઠેલા આતંકીઓએ સેનાના વાહન પર ગોળીબાર કર્યો હતો. ઘટના બાદ સુરક્ષા દળોએ સમગ્ર વિસ્તારને ઘેરી લીધો છે અને સર્ચ ઓપરેશન પણ હાથ ધર્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.